નમસ્કાર, સ્વર્ણિમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું એ આઈ એન્કર તાનિયા.
વડોદરાના દંતેશ્વર હરિઓમ નગરમાં રહેતો દુર્ગેશ દેશમુખ પોતાના ઘરની બહાર ઇલેક્ટ્રિક બાઇકમાં વિદેશી દારૂનો જથ્થો રાખી વેચાણ કરે છે, જેથી પોલીસે આ સ્થળે જઈને તપાસ કરતા દુર્ગેશ દેશમુખ મળી આવ્યો હતો. તેની ઇલેક્ટ્રિક બાઇકમાં તપાસ કરતા ચૌદ હજાર નવસોની કિંમતના સિત્યોતેર વિદેશી દારૂની બોટલો મળી આવી હતી. દારૂ ક્યાંથી લાવ્યો તે અંગે પૂછતા આરોપીએ સોમાતળાવ પાસેથી અર્જુન રાઠવાનું નામ જણાવ્યું હતું, જેથી પોલીસે અર્જુનને વોન્ટેડ જાહેર કર્યો છે. પોલીસે આરોપી પાસેથી કુલ ઓગણસિત્તેર હજાર નવસો રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો છે. બીજા બનાવમાં પીસીબીને માહિતી મળી હતી કે નવાયાર્ડ લાલપુરામાં રહેતા ચિરાગ સોલંકી તથા તેના પિતરાઈ ભાઈ નિલેશ રતિલાલ સોલંકીએ ઇન્દોરથી પાર્સલમાં વિદેશી દારૂ મંગાવ્યો છે. ટ્રાન્સપોર્ટની ઓફિસમાંથી પાર્સલ લઈને તેઓ રિક્ષામાં જેલ રોડ, ભીમનાથ બ્રિજ થઈ નવા યાર્ડ જવાના છે, જેથી પોલીસે વોચ ગોઠવીને ચિરાગ તથા નિલેશને ઝડપી પાડી સોળ હજાર આઠસોની કિંમતનો વિદેશી દારૂ સહિત કુલ સિત્યાસી હજાર ત્રણસો રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો હતો. ત્રીજા બનાવમાં પીસીબી પોલીસે મોપેડ પર દેશી દારૂ લઈને જતા આરોપી લાલાભાઈ ઉર્ફે લાલજી તળપદાને ઝડપી પાડ્યો હતો, જ્યારે નડ્ડુભાઈ ઠાકોરને વોન્ટેડ જાહેર કર્યા છે. નવાપુરા આશાપુરી કોમ્પ્લેક્સ નીચે બેસીને એક શખ્સ વિદેશી દારૂનું વેચાણ કરતો હોવાની માહિતી મળતા નવાપુરા પોલીસ સ્થળે પહોંચી હતી. સ્થળ પરથી આરોપી હિતેશ કાળુ કનોજિયા મળી આવ્યો હતો. પોલીસે તેની પાસેથી વિદેશી દારૂની ચાર બોટલ કબજે કરી હતી અને અન્ય એક બનાવમાં વારસિયા પોલીસે આરોપી રવિ ઉર્ફે મજનુ પરીખને વિદેશી દારૂની એક બોટલ સાથે ઝડપી પાડ્યો હતો. Report, Swarnim News.